તો હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને અત્યારે એક નવી ભરતી ચાલી રહી છે જે હેલ્પર સહાયક એમ કરીને છે જીએસઆરટીસીમાં, જે બસનું જે હેલ્પર હોય છે એના માટેની ભરતી થઈ છે અને આઈટીઆઈને લગતા હરેક સ્ટુડન્ટને મતલબ કે ભરતી કરવામાં આવી છે. અને બધાએ તમે I hope કે જે આ વીડિયો જોવા આવ્યા જ છે એ લોકોએ ઓલમોસ્ટ ફોર્મ ભર્યા છે એટલે જોવા આવ્યા છે. અને કદાચ કોઈક બીજું બી જોતું હોય તો એના માટે બી એક હેલ્પફુલ બાબત છે આ. કારણ કે દેખો, મેં થોડા ટાઈમ પહેલાં એક ફ્લિપકાર્ટની માધ્યમથી એક બુક મંગાવી છે અને એ બુક મંગાવી છે એમાં એવું છે કે બુકવાળાએ સ્કેમ કર્યો છે મારા જોડે. જે પહેલાં હું તમને બતાવી દઉં પ્રૂફ કે દેખો, આ ફ્લિપકાર્ટ પરથી બુક, આ ફ્લિપકાર્ટનું મતલબ પોસ્ટર અને આ હમણાં જ મંગાવેલું છે દેખો. અને આની ડેટ બી કંઈ લખી છે, એકવીસ એક બે હજાર પચીસ પ્રિન્ટેડ લખ્યું છે, બરાબર. મતલબ કે આ મારી બુક ત્યારે આવી છે, આ પેકિંગ આવી છે અને આ બુક છે, આ બુક છે. આ બુકની અંદર એવું એવું છે કે જીએસઆરટીસી આયોજિત કુમાર પ્રકાશન, બરાબર, કુમાર પ્રકાશનની બુક છે. અને આ ફ્લિપકાર્ટ પર એક જ અવેલેબલ છે, કોઈ અવેલેબલ બીજી બુક નથી. અને આ લોકોએ શું કર્યું છે કે આ પુઠ્ઠું ખાલી ખાલી ને ખાલી આ બે, પહેલા નંબરનું, બીજા નંબરનું, આ બંને ખાલી પુઠ્ઠા ચેન્જ કરી અને લગાડી અને પબ્લિશ મતલબ માર્કેટમાં આપી દીધી છે. નવા કોર્સ મુજબ આ પોસ્ટર છાપી નાખ્યું છે, ખાલી ઉપરનું જ હેલ્પર સહાયક દેખી શકો છો. અહીં આગળ એમને ક્લિયર લખ્યું છે કે બે હજાર પચીસ અને છવ્વીસ, મતલબ કે હાલનું લેટેસ્ટ લેટેસ્ટ મતલબ હમણાં જાહેરાત થયા પછીનું જ બુક પબ્લિશ છે એવું કેવું, કારણ કે જાહેરાત પડ્યા પછી જ બુક બુક પબ્લિશ થાય, એની પહેલાં તો બુક આવે નહીં. તો આ બુક અત્યારની ન્યૂ છે અને આગળ એની કિંમત છે ત્રણસો ને નેવું રૂપિયા. તો મારા જોડે લેવામાં આવે છે ડિલિવરી ચાર્જ અંગત ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, મતલબ કે બહુ બધા ટેક્સ લીધો છે. અને ઉપરથી મને એમ લાગ્યું હતું કે નેવ કોર્સ મુજબ હશે, મતલબ કે નેવ કોર્સ આ આપણે પોસ્ટર દેખ્યું અને એના પરથી બાય કરી તો અંદર જાણવા મળ્યું કે આ તો ઓલ્ડ એડિશન છે. બાકી તમને હું આમના કેમેરાથી બતાવું કે એને ખેલ શું કર્યા છે, દેખી શકો છો. અહીંયા આગળ બે હજાર ચોવીસ પચીસ અદ્યતન આવૃત્તિ, કિંમત બરાબર, હેલ્પર સહાયક. જો તમે લેવાના હોય આ બુક તો બિલકુલ ના લેતા, કારણ કે હું તો સજેસ્ટ કરું છું કે આ બુકમાં બિલકુલ ઓલ્ડ છે અને નવા કોર્સ મુજબ તો તમે દેખવા જશો તો ફેલ પણ પડી શકો છો.
દેખો, સૌથી પહેલી વાત તો કે નવા કોર્સ મુજબ તો આ જે જિલ્લો છે જે બનાસકાંઠા, બનાસકાંઠાનું એક તો વિભાજન થઈ ગયેલું છે અને આ ઓલ્ડ એડિશન પ્રમાણે બનાસકાંઠાનું વિભાજન આમાં થયેલું છે. વાવ થરાદ જિલ્લાનું એડિશનનું આપણે નવું ન્યૂ એડિશનમાં મતલબ આપ્યું નથી, કારણ કે વાવ થરાદ જિલ્લો આમાંથી અલગ થઈ ચૂક્યો છે, એની કોઈ માહિતી આપવામાં નથી આવેલી. અને બીજી ઘણી બધી આની અંદર ભૂલો છે જે મેં પૂરી વાંચી ત્યારે મને ખબર પડી, કારણ કે મેં વાંચી ત્યારે અમુક નવા લોકો છે એ લોકોને તો નહીં ખબર પડે, પણ હું પહેલાંથી તૈયારી કરું છું એટલે મને ખબર છે કે હરેક બુકમાં કેવી રીતના આપેલું છે. દેખો, અહીં આગળ આપ્યું છે આપણું ગુજરાતની ભૂગોળ અને આપણું સમગ્ર ગુજરાત. સમગ્ર ગુજરાતની અંદર જે ઓલ્ડ એડિશન પ્રમાણે આપેલું છે દરેક વસ્તુ. દેખો, કુલ જિલ્લાઓ સોળ, મતલબ પૂરેપૂરી માહિતી માહિતી એકદમ ઓલ્ડ આલેલી છે. દેખો, નગરપાલિકા, ઓલ્ડ નગરપાલિકા, હાલની નગરપાલિકાઓ વધી ગઈ છે, તાલુકા વધી ગયા છે, પંચાયતો વધી ગઈ છે, બધું મતલબ વધી ગયું છે. પણ આ લોકોએ બિલકુલ એવી ને એવી જૂની જૂની છાપીને આપી દીધી છે, પબ્લિશ કરી દીધી છે. એક દેખો, આ સવાલમાં ભૂલ છે, રતન મહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો અહીંયા આગળ જિલ્લો તો દાહોદ લખ્યો જ નથી. મતલબ કે ઓગણીસો ને સત્તાણુંમાં તો દાહોદ જિલ્લો અલગ પડી ગયેલો હતો. ઓગણીસો સત્તાણું હજુ સુધી આ લોકોને યાદ ના આવ્યું હોય તો એ લોકોએ દાહોદ લખવાનું ભૂલી ગયા હોય તો મતલબ એટલી બધી ઓલ્ડ કહેવાય બુક, અને એટલી બધી ઓલ્ડ ના હોય તો પછી દાહોદ કેમ નથી આમાં? તો એ સવાલમાં ભૂલ છે. પછી અહીંયા આગળ આ સવાલમાં ભૂલ છે કે અત્યારે હમણાં દરિયા કિનારો વધીને લાંબો થઈ ગયો છે, અઢારસો અઢારસોથી પ્લસ થઈ ચૂક્યો છે, તો એમાં ભૂલ છે. ઘણા એવા સવાલોમાં અંદર ભૂલ છે કે અહીંયા આગળ દેખી શકો છો કે નીચે નીચે પૈકી કયા જિલ્લાની સરહદ રાજસ્થાનને ટચ થાય છે? તો મતલબ કે અહીં આગળ જે એકસો ને ચોસઠ, તો આપણે એકસો ચોસઠનો જવાબ જોઈએ. એકસો ચોસઠ અહીં આગળ લખ્યું છે એ, બરાબર આવી ગયો એકસો ચોસઠ એ. એકસો ચોસઠ એનો જવાબ અહીં લખ્યું છે કે બનાસકાંઠા, બરાબર છે. બનાસકાંઠાને અડે પણ એને દાહોદની સરહદ પણ અડે છે, મતલબ કે રાજસ્થાનને દાહોદની પણ અડે છે અને બનાસકાંઠાની પણ અડે છે, અને આમને એક જ જવાબ આપ્યો છે. બાકી નકશામાં બી તમને હું બતાડી દઉં કે દેખો, દાહોદને રાજસ્થાનની સરહદ અડે છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશ બંનેની દાહોદને અડે છે અહીં આગળ. આ સવાલ ખોટો છે. અને અહીં આગળ લખ્યું છે એકસો સાઠ નંબરનો ક્વેશ્ચન બી ખોટો એ લોકોએ લખ્યો છે કે એક બે ત્રણ, તો એ ડાયરેક્ટ ત્રણ ગાયબ થઈ ગયું છે અને જવાબમાં મચ્છુ તો મોરબી આવે ને તાપી તો અમદાવાદ ને વિશ્વામિત્રી તો વડોદરા લખી રાખ્યું છે. અને જવાબ આમાં આની અંદર આવે છે એ બી કરી રાખ્યો છે. એકસો સાઠમાં બી ક્યાં છે? એકસો સાઠમાં દેખો, એકસો સાઠમાં બી આવી ગયો. એકસો સાઠમાં બી, તો એકસો સાઠમાં બી બરાબર છે, પણ પેલા પહેલાંમાં એ મચ્છુ તો મોરબી બરાબર છે, બીજામાં તાપી તો બી અમદાવાદ, અને ત્રીજ ચોથામાં ત્રીજામાં વિશ્વામિત્રી આવે તો ડી, અહીંયા આગળ ડી કર્યો છે તો વડોદરા. મતલબ કે એક ક્વેશ્ચન બી ઉડાડી નાખેલો છે લોકોએ. મતલબ કે આ તો મેં તો હમણાં અત્યારે વાંચવાનું ચાલુ કર્યું છે, હજુ બુક અડધી બી નથી વાંચી, તો આટલી બધી ભૂલો છે. મતલબ ઓલ્ડ, બિલકુલ ઓલ્ડ એડિશન આ લોકોએ અપલોડ કરી દીધું છે, મતલબ પબ્લિશ કરી દીધું છે ફ્લિપકાર્ટ અને એમેઝોન પર. તો તમે પરચેસ કરવાના હોય તો ના કરતા, કારણ કે ઓલ્ડ પરચેસ કરીને શું કરશો? કારણ કે સવાલ બધા ન્યૂ મોડલ પ્રમાણે આવશે અને અત્યારે કરંટના એટલા બધા આવી ગયા છે ન્યૂ કે આખા આખું મતલબ નવી બુક બની જાય ને એ રીતના બધું ચેન્જ થઈ ચૂક્યું છે. તો આ ઓલ્ડ બૂક કુમાર પ્રકાશનની જે ફ્લિપકાર્ટ પરથી લેવાના હોય તો તમે બિલકુલ ના લેતા, મારો સજેસ્ટ માનો છો. અને તમારા સુધી વીડિયો આવ્યો છે તો તમારો કોઈ હેલ્પર સહાયક જે તૈયારી કરતો હોય, જો આ બુક મંગાવવાનો હોય, ચારસો કે પાંચસો રૂપિયા ખર્ચવાનો ના હોય તો તમે આ વિડીયોને શેર કરી દેજો અને પૂરો અન્યથા વિડીયોની માહિતી તમે જાતે આપી દેજો. બાકી આવા વીડિયો જોવા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂર પાંચસો રૂપિયાથી બચાવજો. જય હિન્દ, જય ભારત.